નમસ્કાર દર્શક મિત્રો, Samrat Samachar ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો તળાજાથી પાલીતાણા જતા હાઈવે પર બાઇક અને ફોર વ્હીલ કાર વચ્ચે અકસ્માત સર્જાતા બેથી ત્રણ વ્યક્તિને નાની મોટી તેમજ ગંભીર ઇજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર ગણેશ જીનિંગ પાસે ચારેક વાગ્યા આસપાસ કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં બેથી ત્રણ વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ઈજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક વ્યક્તિને ભાવનગર રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં ઘનશ્યામભાઈ ગણેશભાઈ ચૌહાણ ઉંમર વર્ષ ત્રીસ તેમજ રોહિતભાઈ ઘનશ્યામભાઈ ચૌહાણ ઉંમર વર્ષ અગિયાર, ગામ ઉચડી, તાલુકો તળાજાને ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar ન્યૂઝ, રમેશ સત્યની સાથે.